મારે જોશે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? મજામાં છો? મજામાં જ હશો? રોજે રોજ મોજે મોજ. તો આવી જવાલો, welcome welcome. તમારું બધાયનું મારી લાઈવમાં હાર્દિક સ્વાગત છે. આવી જાઓ ફટાફટ. થોડીક જ વાર લાઈવ કરવાનું છે, જ્યાં સુધી મારા હસબન્ડ ઘરે ન આવે ત્યાં સુધી. કા તમને શું ખબર હોય કા, કહી દઉં છું અગાઉ એમ. કેમ છો? રેહાની દોસાણી હાય, ભાક ભક્તિ ગોસાઈ હાય, અસલામ વાલેકુમ. વાલેકુમ સલામ મુસ્કાન બેન હાય દીદી બોલો. મીરા ડાભી પહેલી લાઈક મારી, thank you Rehana Dosani. કેમ સારું છે ને? એકદમ મજામાં હો, રોજે રોજ મોજે મોજ. હાય જય ઠાકર બેન, જય ઠાકર તારા. આજે વહેલા લાઈ બેન, થોડું 5 મિનિટ વહેલું છે બાપા, એ થોડીક વાર કર્યું છે. મેં કીધું હાલો ને જાવ ત્યાં સુધી તો ચાલુ રાખવું એમ. જય મા મંગલ, જય મા મંગલ. અસલામ વાલેકુમ દીદી, કેમ છો દીદી? બસ મજામાં. ઉજારી સમા મજામાં હો? નહીં હો, થોડીક વાર નહીં તો એ કેમ થોડીક વાર? એમાં એવું છે મારે બહાર જવાનું છે, તો હું જો તૈયાર એકદમ રેડી થઈને જ બેઠી છું. હમણાં સાજીદ આવે ને લેવા એટલે વહી જવાનું છે. અસલામ વાલેકુમ. વાલેકુમ સલામ. હાય, શું કરો? જમી લીધું? સંધે હા હો, જમી લીધું. કેમ થોડીક વાર લાઈવ કીધું ને એમ. ક્યાં જવાનું છે દીદી? કામે, કામે જવાનું છે. બહાર જાવશો? હા, બહાર જવાનું છે. તમે કાપોદરા રહો છો? નહીં, કાપોદરાથી થોડાક થોડાક આગળ પાછળ એમ. આવે છે, આવે છે. હું અશોકભાઈ લેખાણું છે. કયા જાવશો? જો આવ્યા, આવ્યા ને. મેં કીધું થોડીક વાર કરું ત્યાંથી આવ્યા હોત જ બોલો. કયા જાવશો? અમે જઈશી, કામે જવાનું છે. હાય, વોટ્સએપમાં જોયું મેં મારું સ્ટેટસ, મારા જેઠના છોકરા છે બે. હા, મેં જોયું તું આજ વળી તમારું સ્ટેટસ જોયું, નકર હું વોટ્સઅપ ખોલું જ ઓછું. હું હોકરી શું છોકરી શું છોકરો નહીં. મારું નામ સુઝાન છે. ઓકે હાલો સુઝાન. સાજીદભાઈ આવી ગયા? હા આવી ગયા. જો કઈ આરું, ક્યાં આરું? આર્યન ઉપર ક્યાંક રમતો હોય, કાંઈ દોસ્તાની ઘેરે છે, કાંઈ ફૂઈને ઘેરે છે. બેન તમે 22મી રજબ ઉજવો છો? નહીં, મેં કોઈ દિવસ નથી ઉજવ્યું. આમ રજબમાં એકવાર રોટી બનાવી, પણ 22મી મેં નથી ઉજવ્યું. આવો શેર કરવા. હા હા, શેર કરવા એમ ને. કરો કરો, ફરો ફરો તમે. કેમ છે મોટા ભાઈ? તમારા બેન બોલાવે છે. રાતે આવશો ને લાઈવ? હા, રાતે વેલા આવી આવશો ને ઘેરે તો આવશું. આરું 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 માથું વિખાય છે. આપણે બહાર જવાનું છે. હાલો આપણે આમ જવાનું છે કામે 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 કામે.
ક્યાં? ક્યાં?
દરરોજનું કેટલુંનું કામ કરો છો? આ જાય છે બાપા, હમણાં તો કઈ જાતા નથી, નાઇટમાં જાતા હતા. સારું, હાલો, પાણીનો બાટલો બાટલો ભરી ગયો. હાલો, દરરોજનું કેટલાનું કામ કરો છો? દરરોજનું કેટલાનું કામ થાય છે? સાજીદ તો જાય હીરામાં 500 રૂપિયાનું કામ કરી આવે હે ને મોજ. પણ હીરામાં ઓછું થાય છે ને એટલે અમારે જવાનું, અમે જઈએ છીએ સીટું ભરવા. નાઇટમાં જગ્યા મળે તો નાઇટમાં, દિવસમાં મળે તો દિવસમાં, એવું છે. તમે બધા જોઈન્ટ નહીં થાવ ને ત્યાં તો અમારે જવાનું થાય. લે, ઊભી ન રહે, જીબડો કાઢી દઈ ગયો. ભાભી, થાકી જાતા હશો ને? ના ના, કઈ થાકી નહીં. એક ગમે એક પાળી કામ હોય ને એટલે ન થાય કે આજ કઈ રાતે તો ગયા નતા કામે, એટલે દિવસનું જઈશું એટલે કઈ થાક ન લાગે. દીદી, હું દીપાલી. ઓકે દીપાલી, હાલો. કેમ નથી જવાનું અનિશા દીદી? કામે નથી જવાનું જ છે, જવાનું જ છે. ઓલા કોણ છે આરુ સાથે? એનો ફ્રેન્ડ છે, ઉપર રહેશે. લાઈટ કેમ કરવાનું? લાઈક કેમ કરવાનું? લાઈક કરવાનું. તમારા મોબાઈલની સ્ક્રીન ઉપર ડબલ વાર ટેપ કરી દેવાનું એટલે લાઈક થઈ જાય. કાલ અમે આવ્યા હતા રવિવારીમાં, મને જોઈતી, હું આવી હતી. જમી લીધું? હા, જમી લીધું. ક્યારે આવ્યા? બસ હમણાં આવીને હમણાં જવાનું છે સહીરાબેન, બસ જવાનું જ છે હવે. ક્યારે આવ્યા? મુસ્કા ઓલા ઇરફાના બેન, બસ જઈએ જ છીએ અને આવ્યા છીએ ને જઈએ છીએ. હાલો, એવું છે કા? સાજીદ મને લેવા આવી ગયા છે. દીદી, કાલે પાવભાજી ખાધી તી ને વ્લોગમાં જોયું તું, તમે લાઈવમાં બોલતા નતા ને શું જમ્યું ઈ? હા, જોઈ હતી ને તો પછી હું કહી દઉં તો તમે પાછા બ્લોગ જોવો ન હોય એટલે છે ને સિક્રેટ રાખવાનું મેં હું ખાધું તું એમ. અને એમ કહી દેવાનું કે મેં ચિકન ખાધું તું, પછી ભલે ને પાવભાજી હોય. આજ તો 22 રજબ છે, ખીર પૂરીનો ફાતિયો અમે નથી દેવરાવતા. અમે છે ને રજબમાં એક જ વાર રોટી દે ઓલી બનાવીએ છીએ. નહીં, નહોતા જોયા. ઓકે, કાલ મને ઘણા બધા ફ્રેન્ડ મળ્યા હતા. ક્યારે આવ્યા હતા? બસ હમણાં જ આવી હતી, 5 જ મિનિટ થઈ છે. લાઈવથી વહી જાવ. લાઈવ થઈને વહી જવાનું છે. મેં કીધું સાજીદને થોડીક વાર લાગશે, મેં કંઈ ફોન નહોતો કર્યો, પણ જેવું મેં લાઈવ શરૂ કર્યું ને એવા આવી ગયા. કેમ છો? મજામાં? હા, મજામાં. જાવ, મોડું થાય પાછું. હા, કા જવું છે ને? હાય દીદી, હું ડિમ્પલ છું. હા, હાલો, બસ અમે આવ્યા જ છીએ, નીકળીએ જ છીએ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. ફાત્યો એટલે એ તમને ન ખબર પડે, હું પછી ક્યારેક કહીશ, અત્યારે મારે મોડું થાય છે. હાલો, 3 લાઈક કરજો એટલે પછી વહી જાઓ. 20 લાઈક તો કરો. હાલો, અમારે જવાનું છે બહાર, કામે જવાનું છે.
જય માતાજી બેન, જય માતાજી. જો આર્યનભાઈ પટા ઝટકીને રેડી થઈ ગયા કા? આર્યનના બૂટ તો ખોવાઈ ગયા છે, સંપલ પહેરવા જશે. કઈ બાજુ જાવું છે? કામે જવાનું છે. 18મી લાઈફ મારી. ઓકે, સારું, હાલો. જો સાંજે થાય લાઈવ. હા, સાંજે હું ત્યાંથી 8-9 વાગશે ને તો વી આવીશ. સાંજે લાઈવ થાય. હાલો, બાય બાય બધાને. <laughs> જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ખુદા હાફિઝ. હાલો, બાય બાય.